અમરેલી વડિયા પીજી વિશે ફોલ્ટ કંટ્રોલમાં કોલ કરી અભદ્ર ગાળો અપાય વડિયાના મોરવાડા ફીડરના ખેતીવાડી વિભાગમાં વીજળી ન હોવાથી અજાણ્યા શખ્સે ગાળો આપી હતી ભારે પવન સાથે વરસાદથી મારવાડા ખેતીવાડી ફીડરમાં વીજળી ગુલ થઈ ગઈ ગત રાત્રે કંટ્રોલમાં કોલ કરીને અજાણ્યા શખ્સે ગાળો આપી હતી વડિયા પીજી વિસેલના કર્મીઓએ પોલીસ સ્ટેશનને અજાણ્યા કોલ ધારક સામે ફરિયાદ નોંધાવી છે વર્તન કર્યું શું છે મુદ્દો સર એમાં અમારા ગઈકાલે રાત્રે અમારા બ્રિટિશ લાઇનમેન ફોન ઉપર બેઠા હતા અને કોઈ અજાણ્યા નંબરમાંથી ફોન આવ્યો હતો બરાબર અને જેમ એમ ગાળો બોલતા હતા હવે લાઇન છે સર આમાં તો કદાચ વહેલું મોડું આ તે થતું હોય બધા ફીડરો ફોલ્ટમાં હતા વરસાદી વાતાવરણ હતું સર બરાબર એટલે એવું બનતું હોય બાકી જ્યોતિગ્રામ અમે તાત્કાલિક ચાલુ કરી દઈએ છીએ અને પણ ખેતીવાડીમાં થોડીક વાર લાગતી હોય છે કારણ કે ફોલ્ટ એવા હોય તો અમે ત્યાં જઈ શકતા ન હોય ગાળો હોય આ તે બરોબર વરસાદી વાતાવરણ હોય એટલે ફિડરો લગભગ અડધા થઈ ગયા તા અડધા બાકી હતા અને અડધામાં વાર પણ લાગે એવા મુખફળટે હોય તો સર વાર લાગતી હોય જેથી કરીને દાળો ન દેવી જોઈએ રજૂઆત કરવી જોઈએ અથવા તો રિક્વેસ્ટ કરવી જોઈએ અમે પણ સતત કામ કરતા જોઈએ છે લાઇન ઉપર બરોબર પણ આવી ગાળો ન દેવાય થી કોઈ એનું સોલ્યુશન થતું નથી રિયલ ખરેખર જોઈએ તો એટલે સ્ટેશન મૂકામ આવ્યો હે પોલીસ સ્ટેશન અમે એના માટે આવ્યા છીએ કે આ કોઈ ઈશો અમે ગાળો દીધી છે તો એના ઉપર અમે કાયદેસરની કાર્યવાહી કરી ફરિયાદ કરવા કરવા તો હવે પછી આ ભણવા કોણ કરો ગળિયા મૂટો થઈ